જય ભીમ, જય સંવિધાન, જય ભારત. જો કે હું સામાજિક કાર્યકર Sagar Rathod. જો કે ઘણા દિવસથી જે આ મામા દેવના જે ભગત છે, જે ભરતભાઈ જે અને છાયાબેન, જેનો મુદ્દો ચર્ચામાં હતો કે તેમને કોઈ ગલતફહેમી થતી હતી અને બીજા ઘર પરિવારને અને બીજા સમાજના લોકોને પણ ગલતફહેમી થતી હતી. એટલે આ મુદ્દો અત્યારે જે સત્ય જાણવા એવું આવ્યું છે કે છાયાબેન માત્ર સેવા કરતી દીકરી તરીકે અહીંયા રહે છે અને આ મુદ્દો અહીંયા અત્યારે સમાધાન લેવલે હું લઈ આવ્યો છું. એટલે હવે આ બધા એના મમ્મી પપ્પા છે, જોશનાબેન તેમના મમ્મી છે, છાયાબેન અને તમારું નામ કરશનદાસ જે તેમના પપ્પા છે, અને જે વડીલ અમારા દાનભાઈ અને ભરતભાઈ બધાએ નક્કી કરી અને એક સમાધાન મુદ્દો લાવ્યા છે.
કરશનભાઈ, મુનાભાઈ,
અને મુન્નાભાઈ પણ સાથે છે. અને જે આપણે દેવભૂમિ દ્વારકા કાલાવાડના જે મેરામણભાઈ આહિર, જે આહિર સમાજમાંથી આવે છે, પણ જે આ સમાધાનની અંદર આગેવાન આગળ હાલી અને એક સમાધાનના મુદ્દે લાવીને સમાધાન કરાવ્યું છે. જય ભીમ.
આજે બહુ મજા આવી મને કે દીકરીને મા મળી ગઈ, બાપ મળી ગયો.
તમે બે તું બે જા.
એટલે આવા નવા કામ આપણે કઈ સાગરભાઈને કરતા રહેજો ને આપણો ક્યાંય ટેકો જોતો હોય તો ફોન કરવાનો, આવશું.
સાગરભાઈનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
હા ભાઈ, કહી દીધું ને આપણે કીધું ભરતભાઈ તમે બોલો.
હા, બરોબર, બોલો. બીજું તો બધું.
જય ભીમ સાથીઓ. સાગરભાઈએ જે વાત કરી ને કે ઘણા સમયથી આ મુદ્દો ચર્ચામાં હતો, પણ મેં કીધું ને કે કાવ જાજા કાબલિયા ને કાવ જાજા કપૂત, કે હકડી સી બિયન પડી તો હકડો ભલો સપૂત.
બોલે સાગર.
એટલે અમારા રાઠોડનું ગૌરવ અને દરેક સમાજને જેને સોયદોરાની ભૂમિકા ભજવી અને જોડવામાં સમજે છે એવા નાની ઉંમરમાં બહુ મોટું નામ એવા સાગરભાઈ રાઠોડ બેલમપર મહુવાથી છેલ્લા 2-3 દિવસથી ટેલિફોનિક મારી સાથે ચર્ચા થઈ અને એને મને કીધું, રિક્વેસ્ટ તો ન કહેવાય પણ અમે તો એક લોહી છીએ બે, કે એને કીધું કે ભાઈ આ મુદ્દો, મેં કીધું તમે આવો, welcome, મારા આશ્રમમાં આવીને જે કાંઈ ચર્ચા છે. એટલે જે વિડીયોમાં જે અફવાઓ ઉડી હતી એ અફવાઓ ઉપર ખાસ ધ્યાન દેવાનું નથી, જે સત્ય છે સામું લઈ આવે છે. એટલે મારી ટીમ અને વિશ્વાસધામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સાગરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જય ભીમ.
જય ભીમ.
જય મામાદેવ. પહેલાં તો બધાને એટલી જ વાત કરું કે હું એક ભજન આરાધક છું, સંતવાણી આરાધક છું. અને અત્યારે તમને બધાને ખબર જ છે કે વિશ્વાસધામ આશ્રમ મામાદેવના આશ્રમે હું સેવા કરું છું. તો જે તે સમયે ઘણા બધાને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી કે કોઈ આવું કીધું કે આવું કીધું કે આમ છે તેમ છે, તો બધાને કહેવાનું એટલું જ છે કે એવું કાંઈ છે નહીં. હું ફક્ત ને ફક્ત સેવા કરું છું અને મારા મામાદેવનું નામ લઉં છું અને ભૂખ્યાને અને જે આવનારા સેવકો છે એને રોટલો જમાડું છું. બીજું કોઈ મેં લગ્ન કર્યા નથી અને કોઈ સંસાર કર્યો નથી. એટલે એટલું જ કહેવાનું કે જે કોઈ સેવકો છે આવો અને આ મામાના દર્શન કરો બસ. જય મામાદેવ.
ધન્યવાદ, ધન્યવાદ.